જંબુસર પોલીસનો અનોખો અભિગમ, પ્રજા અને પોલીસ વચ્ચે સમન્વય વધેના હેતુથી યોજાઈ વિવિધ રમત સ્પર્ધા. પોલીસ એ પ્રજાનો મિત્ર છે એના સૂત્ર પોલીસ સ્ટેશન બહાર જોવા મળે છે, ત્યારે પોલીસ ખરેખર પ્રજાનો મિત્ર હોવાનો અનોખો અભિગમ જંબુસર પોલીસ દ્વારા હાથ ધરવામાં આવ્યો છે. પોલીસ અને પ્રજા વચ્ચે સમન્વય વધે જેના ઉમદા હેતુથી જંબુસર પોલીસ દ્વારા નવયુગ વિદ્યાલય ખાતે વિવિધ રમત સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય ગાનથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. રમત સ્પર્ધામાં પોલીસ પરિવાર અને શાળાના વિદ્યાર્થીઓ તેમજ નાગરિકોએ ભાગ લીધો હતો. વિવિધ રમતોમાં વિજેતા ટીમ અને ખેલાડીઓને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આવા કાર્યક્રમો થકી પોલીસ અને પ્રજા વચ્ચે મનમેળાપ વધે અને એકબીજાને વધુ મદદરૂપ થાય એવી ઉપસ્થિત મહેમાનોએ ખુશી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે જંબુસર પોલીસ સ્ટેશનના પીઆઈ પાનમિયા, પોલીસ સ્ટાફ તેમજ શાળાના પરિવાર અને વિદ્યાર્થીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહી વિવિધ રમતોમાં ભાગ લીધો હતો.
ડીજીપી અને આઈજીપી દ્વારા ગુજરાતના દરેક પોલીસ સ્ટેશનમાં સૂચના આપવામાં આવેલી હતી કે પોતાના વિસ્તારની અંદર રમત ગમતના આયોજન દ્વારા દીકરા દીકરીઓ જોડે જોડાઈને સ્પર્ધાઓ કરવી. જે અનુસંધાનમાં આજરોજ નવયુગ વિદ્યાલય જંબુસર અને નન્નીકલી ફાઉન્ડેશનના સહયોગથી જંબુસર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એવી પાનમિયા સાહેબે ઉપસ્થિત રહી એમના માર્ગદર્શન દ્વારા જુદી જુદી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું. સાથે નવયુગ વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને પોલીસ જવાનો વચ્ચે એક ક્રિકેટ મેચનું સુંદર આયોજન પણ થયું અને એ સમયે એવી પાનમિયા સાહેબ, આદરણીય પૂર્ણિમાબેન, નન્નીકલી પ્રોજેક્ટના અધ્યક્ષતા શ્રીમતી કમલજીત કૌર, સાથે આદરણીય નૂતન મેડમ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો હતો.